ઓલપાડ તાલુકાના કોબા પ્રાથમિક શાળામાં ભાષા દિવસ ઉજવાયો. આજ રોજ કોબા પ્રાથમિક શાળામાં ભાષા દિવસની ઉજવણી કરવામાં આવી. બાળકોને ભાષાનું મહત્વ સમજણ આપી. ભાષા દિવસ ઉજવવાનું કારણ અને ક્યારે આ દિવસ ઉજવાશે તેનો ઇતિહાસ શાળાના આચાર્ય શ્રી ડૉક્ટર ધર્મેશ પટેલ દ્વારા સમજ આપી. આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ એ ભાષાકીય અને સાંસ્કૃતિક વૈવિધ્યની જાગૃતિ અને બહુભાષીયવાદને પ્રોત્સાહન આપવા માટે દર વર્ષે 21 ફેબ્રુઆરીના રોજ વિશ્વભરમાં ઉજવવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની ઉજવણી કરવાનો મૂળ વિચાર બાંગ્લાદેશની પહેલ હતો. 21 ફેબ્રુઆરીએ બાંગ્લાદેશ, તે સમયે પૂર્વ પાકિસ્તાનના લોકોને બાંગ્લા ભાષાને માન્યતા આપવા માટે આપેલી લડતની વર્ષગાંઠ છે. તે ભારતમાં પશ્ચિમ બંગાળમાં પણ ઉજવવામાં આવે છે. 1999માં યુનેસ્કો દ્વારા 21 ફેબ્રુઆરીને આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો હતો. 20 ફેબ્રુઆરી 2000થી સમગ્ર વિશ્વમાં તેની ઉજવણી કરવામાં આવે છે. આ ઘોષણા બાંગ્લાદેશીઓ, તે સમયે પૂર્વ પાકિસ્તાનીઓ દ્વારા કરવામાં આવેલી ભાષા ચળવળને શ્રદ્ધાંજલિ રૂપે કરવામાં આવી હતી. 1947માં જ્યારે પાકિસ્તાનની રચના થઈ ત્યારે ભૌગોલિક રીતે તેના બે અલગ અલગ ભાગ હતા. પૂર્વ પાકિસ્તાન, જે હાલમાં બાંગ્લાદેશ તરીકે ઓળખાય છે, અને પશ્ચિમ પાકિસ્તાન, જે હાલમાં પાકિસ્તાન તરીકે ઓળખાય છે. સંસ્કૃતિએ અને ભારતના ભાષાના અર્થમાં બંને ભાગો એકબીજાથી ખૂબ જ ભિન્ન હતા. ઉપરોક્ત માહિતીની સમજ આપવામાં આવી અને આપણા કવિ લેખકની સમજૂતી અને ઓળખ આપી.